નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે એક નવું નજરાણું. શું? pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રથમ સામાયિક પરીક્ષા નજીક આવી રહી છે અને તમે તૈયારી પણ જોરશોરથી શરૂ કરી દીધી હશે. તો બસ એ જ તૈયારીમાં તમારો સાથ આપવા માટે, તમારી મદદ કરવા માટે એક નાનકડું એવું ગિફ્ટ લઈને હું આવ્યો છું આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર. આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળશે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ નવ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન બી માં પહેલો પ્રશ્ન, Answer the question of poems. પોયમના પેરેગ્રાફના સવાલ જવાબ જે છે આજે આપણે ભણવાના છીએ. તો ચાલો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. સેક્શન બી અને પ્રશ્ન ક્રમાંક ત્રણ કહે છે, Read the stanzas and answer the questions, કે સ્ટાન્ઝા વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપવાના છે અને બે માર્ક્સમાં પૂછાય છે. અને હા, one stanza and two questions. એક સ્ટાન્ઝા હશે અને એમાં બે સવાલ આપ્યા હશે. સિલેબસ પ્રમાણે આપણે પોયમ નંબર એક અને પોયમ નંબર બે, આ બે પોયમ અભ્યાસ કરવાનો છે. ચલો, પેલા પોયમ નંબર એકની વારી. પહેલું કામ શું કરવાનું? સ્ટાન્ઝા વાંચવાના અને સ્ટાન્ઝા સમજવાના પણ ખરા. જી હા, પેરેગ્રાફ વાળા સવાલ જવાબ કરતા થોડાક અઘરા આવે છે. કેમ? કારણ કે પેરેગ્રાફ વાળા સવાલ જવાબની અંદર ઘણીવાર તમને બેઠો જવાબ મળે છે, પણ સ્ટાન્ઝાની અંદરથી તમને બેઠો જવાબ મળતો નથી. બરોબર છે? એટલે સ્ટાન્ઝાને વાંચ્યા બાદ, એને સમજ્યા બાદ પછી જ અને પછી જ જવાબમાં આગળ વધવું. તો હાલો, પહેલો સવાલ પહેલો સવાલ છે, હાલો, પેલો પહેલો સ્ટાન્ઝા છે, રિવર રિવર લિટલ રિવર, કે નદી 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 નાનકડી નદી, Bright you sparkle on your way, કે નદી નદી નાની નદી, Bright you sparkle on your way, કે જ્યાં જ્યાં જાય છે, જ્યાં જ્યાં વહે છે, ત્યાં ત્યાં ચમક વિખરાવે છે. Over the yellow pebbles dancing, કે પીળા પીળા પથ્થર ઉપર જે છે ડાન્સ કરે છે. Throughout the flowers and foliage glancing, આ ફૂલો અને ફૂલવાડીઓમાં જે છે નજરો નાખતી નાખતી જાય છે. Like a child at play, જાણે કે બાળક રમતું હોય. અહીંયા આપણને પહેલા સ્ટાન્ઝામાં નદીની સરખામણી એક નાનકડા એવા રમતા બાળક સાથે કરીને આપી છે, કે નાનકડી એવી નદી કે જ્યાં જાય ને ચમક વિખરાવે, બરોબર? નાના નાના પથ્થરો ઉપર, પીળા પીળા પથ્થરો ઉપર ડાન્સ કરતી જાય, ફૂલવાડીને ફૂલોમાં નજર નાખતી જાય, જાણે કે બાળક રમતું ન હોય. તો પહેલો સવાલ છે, What does the river do over the pebbles? કે નદી પેબલ્સ પર શું કરે છે? પથ્થરો ઉપર શું કરે છે? તો નદી પથ્થરો પર શું કરે છે? જોવો તો ક્યાં આપ્યો છે આપણને?
આપ્યું છે કે નહીં? જો આપ્યું છે, Over the yellow pebbles dancing. Yes, ડાન્સિંગની ક્રિયા થાય છે, તો લખીશું. વોટ કાઢી નાખવાનું, ડઝ કાઢી નાખવાનું. The river do, do નું શું થઈ જશે? ડુ ની જગ્યાએ આવશે dances. The river dances over the pebbles. The river goes dances over the pebble. ચલો, ત્યારબાદ To whom is the river compared? To whom એટલે કે કોની સાથે, કોની સાથે is the river compared, નદીની સરખામણી થઈ છે. નદીની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? કોની સાથે? તો જો લખ્યું છે, Like a child at a play, રમતા બાળક સાથે. કોની સાથે? રમતા બાળક સાથે. The river is compared with a playful child, કે નદીની સરખામણી એક રમતા બાળક સાથે થઈ છે. ચાલો આગળ વધીશું. બીજો સ્ટાન્ઝા છે, રિવર રિવર સ્વેલિંગ રિવર, નદી નદી ઉછળતી નદી. On your rush throughout rough and smooth, કે તમે ઉતાવળે આગળ વધો છો, પછી રસ્તો ખરબચડો હોય કે લીસો હોય. લાઉડર, ફાસ્ટર, બ્રાઉલિંગ, લીપિંગ, કે જોરથી, ઝડપથી, ઉછળતી, કૂદતી, જોરથી, ઝડપથી, ઉછળતી, કૂદતી. ઓવર રોક્સ, પથ્થરોની ઉપર. બાય રોઝ બેંક સ્વીપિંગ, કિનારા ઉપર જે ગુલાબો આપ્યા હોય છે એને અડતા અડતા વહો છો તમે. લાઈક એમ્પિટિયસ યુથ, જાણે કે બેફિકરું યૌવન હોય ને. અહીંયા બીજા સ્ટાન્ઝામાં નદીની સરખામણી જે છે કોની સાથે? યુવાની સાથે કરેલી છે. માણસ યુવાનીમાં જેમ આગળ વધતો હોય એમ નદીને યુવાન બનાવી છે અને એવી રીતે આગળ વધારે છે કે નદી જે છે ખરબચડા રસ્તા ઉપર હોય કે સાદા રસ્તા, લીસા રસ્તા ઉપર હોય, આગળ વધે છે. પથ્થરો ઉપર વહી જાય છે, ઝડપથી વધે છે, જોરથી અવાજ કરે છે, ઉછળતી કૂદતીમાં આગળ આગળ વધતી જાય છે. પછી પથ્થરો હોય કે કિનારા ઉપર આવેલા જે છે રોઝ બેંક, બધાને અડકતી અડકતી, બધાને સહેલ કરતી કરતી આગળ વધે છે, જાણે કે બેફિકરી યુવાની. તો ચલો, પહેલો સવાલ છે, What does swelling river mean? હવે જો હાલો બોલો, લ્યો, સ્વેલિંગ રિવરનો મતલબ પૂછ્યો છે. એટલે જ મેં કીધું હતું કે પેરેગ્રાફના સવાલ જવાબ કરતા પોએમના સવાલ જવાબ થોડા ઘણા અઘરા પડશે. કારણ શું છે? તો કારણ એકમાત્ર કે પેરેગ્રાફના સવાલ જવાબની અંદર ઘણીવાર તમને બેઠા વાક્ય આપ્યા હશે, ખાલી તમારે થોડો ઘણો, જેમ કે કાળનું પરિવર્તન અને કહેવાય છે કે સર્વનામનું પરિવર્તન, એટલા જ પરિવર્તન કરવાના હોય. પણ અહીંયા તો આપણને મિનિંગ પૂછી નાખે ને જે મિનિંગ અહીંયા લખેલો હોતો નથી, બરોબર? જે મિનિંગ અહીંયા લખ્યો હોતો નથી. અહીં સ્વેલિંગ રિવરનો મિનિંગ પૂછ્યો છે, બોલો શું કરવાનું? તો ચાલો લખીશું. સ્વેલિંગ રિવરનો મતલબ શું થાય છે? Swelling river means a growing river. Swelling river એટલે થાય છે ઉભરાતી નદી.
ચલો, ત્યારબાદ How does the river flow over the rocks? કે નદી જે છે પથ્થરો ઉપર કઈ રીતે વહે છે? કઈ રીતે વહે છે પથ્થરો ઉપર? તો કે ઉપરની બાજુથી રોઝ બેંક સ્વીપિંગ કરતા કરતા વહે છે. લખીશું, the river flows, નદી વહે છે, louder, faster, brawling, leaping, louder, faster, brawling and leaping over the rocks, પથ્થરોની ઉપર આવી રીતે વહે છે. ચાલો, હવે ત્રીજો સ્ટાન્ઝા જોઈએ. ત્રીજો સ્ટાન્ઝા શું કહે છે? રિવર, રિવર, બ્રીમિંગ રિવર, નદી નદી છલકાતી નદી, broad and deep and still as a time, પહોળી અને ઊંડી અને સમયની જેમ શાંત. સમયની જેમ શાંત. જો, એક ટોન્ટ મારી દીધો, નાનકડું એવું મેણું મારી દીધું. સીમિંગ સ્ટીલ, લાગે છે શાંત, યટ સ્ટીલ ઇન મોશન, હોય છે ગતિમાં. પહોળી અને ઊંડી ને સમય જેવી શાંત, લાગે છે શાંત પણ હોય છે ગતિમાં. હોય છે ગતિમાં એટલે શું? તો જો, હું કીધું અહીંયા પેલા તો સ્ટીલ એઝ અ ટાઈમ, સમયની જેમ શાંત. સમય એવી વસ્તુ છે કે જે શાંત લાગે પણ સમય ક્યારેય અટકે નહીં. સમય કોઈ દિવસ ઊભો ન રહે. સમય ધીમે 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 એની એક ધારી ગતિએ આગળ ને આગળ વધ્યા કરે. તો સેમ અહીંયા પણ આ નદી જ્યારે પોતાની આ પ્રૌઢાવસ્થામાં પહોંચે છે, બરોબર, ત્યારે પણ એમ જ કરે છે. એ ધીમે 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 આગળ વધે છે, સમયની જેમ એક ધારી ઝડપે ધીમે ધીમે આગળ વધે છે, બરોબર? શું કહે છે? ટેન્ડિંગ ટુવર્ડ્સ the ocean, કે દરિયા તરફ, સમુદ્ર તરફ, પોતાના લક્ષ્યને ધ્યાનમાં રાખીને સમુદ્ર તરફ આગળ વધે છે. જસ્ટ લાઈક મોર્ટલ પ્રાઇમ, જાણે કે એનો આ આ પ્રાઇમ ગોલ હોય, એનો આ મુખ્ય ઉદ્દેશ્ય હોય કે મારે દરિયાને મળવું છે એની જેમ. શું કહે છે અહીંયા? રિવર, રિવર, બ્રીમિંગ રિવર, નદી નદી ઉભરાતી નદી, પહોળી અને ઊંડી, સમયની જેમ શાંત, લાગે છે શાંત પણ હોય છે ગતિમાં. દરિયા તરફ આગળ વધે છે જાણે કે એનો ઉદ્દેશ્ય હોય એમ. ચાલો, પેલો સવાલ છે, What does brimming river mean? ચાલો, આમાં પણ મિનિંગ પૂછ્યો. બ્રીમિંગ રિવરનો મતલબ પૂછ્યો છે, મતલબ આમાં લખ્યો હોતો નથી, મતલબ આપણે જાતે લખવો પડે. બ્રીમિંગ રિવર એટલે થાય શું? તો લખીશું, Brimming river means an overflowing river, ઉભરાતી નદી. અને હા, અહીંયા જે અહીંયા છે ને, આ નદીની સરખામણી કોની સાથે કરી છે ખબર છે? આ યુવાની જતી રહી અને વૃદ્ધાવસ્થા ન આવી હોય એના વચ્ચેનો જે સમયગાળો છે ને, એની સાથે વાત કરી છે, એની સાથે સરખાવી છે. એની અંદર માણસ આગળ વધતા જ હોય પણ શાંતિથી, કોઈ હા હોકારા ન હોય, કોઈ આમ આમ બહુ ઉત્સાહ ન હોય, હા, ધીમે ધીમે શાંતિથી આગળ ને આગળ વધતા હોય, વિકાસ કરતા હોય, બરોબર? આ આ ઉંમરમાં નદી પણ એવી હોય કે જેમાં તમે નદીને જોવો, નદીને તમને એમ લાગે નદી શાંત છે, પણ એકવાર એમાં એના જરાક નદી ઉપર એક ફૂલ મૂકવાનું, એ ફૂલ એક જગ્યાએ ઊભું નહીં રહે, એ આગળ વહી જાય.
વહેતું હશે, નદી વહેતી જશે, પણ દૂરથી કેવી લાગશે? શાંત લાગશે. હાલો, પછી Towards what is the river flowing? Towards what, શેના તરફ, શેના તરફ is the river flowing, નદી વહે છે? શેના તરફ નદી વહે છે? ઓનવર્ડ્સ the ocean, દરિયા તરફ. તો લખીશું જવાબ, The river is flowing towards the ocean, કે નદી જે છે એ દરિયા તરફ આગળ વહે છે. ચલો, ત્યારબાદ ચોથો paragraph. River, river, headlong river, નદી નદી અનંત નદી. Down you dash into your sea. Down you dash into the sea એટલે કે તમે તમારો પ્રવાહ દરિયામાં ભેળવો છો. અહીંયા નદી જે છે સમુદ્રમાં ભળે છે. સી, દરિયો, that line never sounded, કે દરિયો કે જેની જેનું ઊંડાઈ કોઈ માપી નથી શક્યું. Sea that sail hath never rounded, કે દરિયો કે જેનું જે જેમાં ગયા પછી એમ કહેવાય કે નદી જે છે એનો પ્રવાહ એમાં છૂટો પાડે પછી ત્યાંથી પરત પણ નથી આવી શકતી, એવી એવી રીતે વાત કરે છે. લાઈક એટર્નિટી, જાણે કે અનંત હોય કે નહીં એમ, બરોબર? અહીંયા નદીની સરખામણી જે છે ને મનુષ્યની વૃદ્ધાવસ્થા સાથે કરેલી છે, બરોબર? તો પહેલો સવાલ છે, Where does the river dash into? કે નદી ક્યાં પ્રવાહનો પૂર્ણ કરે છે? ક્યાં પ્રવાહને પૂર્ણ કરે છે? ક્યાં પ્રવાહને પૂર્ણ કરે છે? દરિયામાં. લખીશું, The river dashes into the sea, કે નદી જે છે દરિયામાં પ્રવાહ પૂર્ણ કરે છે. ત્યારબાદ To what is the sea compared? કે કોની સાથે નદીની સરખામણી થઈ છે? કોની સાથે થઈ છે? તો એટર્નિટી, અનંતતા સાથે થઈ છે. તો sea is compared to eternity. ચાલો, ત્યારબાદ આગળ વધીશું. આગળ વધીએ એની પહેલા, વાલા વિદ્યાર્થી મિત્રો, અતિશય ઉપયોગી વાત, ખાસ ઉપયોગી વાત કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશનનું વિડીયો ફોર્મેટ તો તમારી સામે રજૂ છે. વિડીયો સોલ્યુશન તો તમે જોઈ જ રહ્યા છો અને તમારા માટે આખે આખા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર છે. હા, પીડીએફ ફોર્મેટમાં પણ સંપૂર્ણ અસાઇનમેન્ટ તૈયાર છે, જે અસાઇનમેન્ટ તમે અમારી પાસેથી મંગાવી શકો છો, અમારી પાસેથી પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને એ પીડીએફ મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તમે પ્લે સ્ટોર પર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, અહીંયા આપણે પોયમ નંબર વન કમ્પ્લીટ કરી. હવે છે poem number two, The Useful Plough. એના વિશે આપણે સમજૂતી મેળવીએ. ચાલો, પેલો સ્ટાન્ઝા આપ્યો છે, A country life is sweet, કે ગામડાનું જીવન મધુર હોય છે.
In moderate cold and heat, કે મધ્યમ ગરમી અને મધ્યમ ઠંડી હોય છે. To walk in the air, how pleasant and fair, કે તેવી હવામાં ચાલવું કેવું ખુશનુમા લાગે છે. In every field of wheat, ઘઉંના દરેક ખેતરમાં, the fairest of flowers adoring the bowers, કે દરેક ફ્લાવર્સ, દરેક ફૂલો જાણે કે આપણને નમન કરતા હોય એવું લાગે. એન્ડ એવરી મેડોઝ બ્રો, અને દરેક જે મેડો એટલે કે લીલાછમ ખેતરો હોય છે, લીલાછમ મેદાનો હોય છે, એના જે ઉપર જે ઉગેલું હોય ઘાસ, એની પણ વાત કરે છે. તો હું કહે છે, અહીંયા ગામડાના જીવનની વાત કરેલી છે. The useful plough, plough એટલે થાય છે હળ અને યુઝફુલ એટલે થાય છે ઉપયોગી. તો અહીંયા જે છે ને ગ્રામ્ય જીવન વિશે વાત કરેલી છે. તો પેલો સવાલ છે, What does the poet say about a country life? સવાલ સમજો, હવે સવાલ સમજો. પહેલા સ્ટાન્ઝા જોઈ લેવા. જો આ પદ્ધતિ જે છે ને, આ પદ્ધતિ ફોલો કરવાની છે. આપણી એપ્લિકેશન, આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને માત્ર વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન જ નહીં, તમને મળે છે સમજૂતી સાથેનું સોલ્યુશન. તો જો વીડિયો લાઇક ન કરી હોય તો જરાક લાઇક કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો, એટલે તમને આ બધાની સમજૂતી પણ મળતી જાય. ઓકે, આવી રીતે સ્ટાન્ઝા વાંચ્યા બાદ સવાલને ધ્યાનથી સમજવા, બરોબર? ઘણીવાર એવું પણ થશે કે તમે સવાલ વાંચશો ને પછી સ્ટાન્ઝામાંથી તમે જવાબ ગોતવાનો પ્રયત્ન કરશો તો નહીં મળે. પણ એની પહેલા જો સ્ટાન્ઝા વાંચી લીધા હશે, એના એના જે ભાષાંતર ને એની જે સમજૂતી છે એને તમે યાદ કરી લીધી હશે, તો વધારે તકલીફ નહીં પડે. ઓકે, તો અહીંયા સ્ટાન્ઝામાં આપણને શું પૂછ્યું છે? સવાલ શું પૂછ્યો છે? What does the poet say about a country life? કે વોટ એટલે કે શું, the poet સે કવિ કહે છે, અબાઉટ the country life ગ્રામ્ય જીવન વિશે, કે કવિ ગ્રામ્ય જીવન વિશે શું કહે છે? પેલી લાઈનમાં જ લખ્યું છે, A country life is sweet. ગ્રામ્ય જીવન કેવું હોય છે? મધુર હોય છે. તો હવે સવાલમાં શું કરીશું? વોટ કાઢી નાખવાનું છે, ડઝ કાઢી નાખવાનું છે, the poet સે નું થઈ જશે સેઝ. લખીશું, The poet says that a country life is sweet. કવિ કહે છે કે ગ્રામ્ય જીવન કેવું હોય છે? મધુર હોય છે. ત્યારબાદ ચાલો બીજું છે, What does the poet enjoy in a country? What એટલે કે શું, the poet enjoy કવિ એન્જોય કરે છે, ઇન અ કન્ટ્રી ગામમાં, કે કવિ ગામમાં શું એન્જોય કરે છે? હવે શું એન્જોય કરે છે જોવો તો, હા, Walk in the air, how pleasant and fair. હે, વોટ કાઢીશું, ડઝ કાઢીશું. ડઝ કાઢી નાખ્યું એટલે એસ કે વાળું રૂપ કરવું પડે. The poet enjoy નું એન્જોયસ થઈ જશે. The poet enjoys, હા, the poet enjoys walking in the pleasant and fair air of the wheat fields, કે કવિ જે છે આ ઘઉંના ખેતરોમાં જે વોક કરવાની મજા છે ને એ લે છે, એને આનંદ માણે છે.
ચાલો, ત્યારબાદ વધીશું આગળના સ્ટાન્ઝા તરફ. બીજો સ્ટાન્ઝા છે, સો that I સે, તેથી જ હું કહું છું, નો કોર્ટિયર મે, કે કોઈ પણ કોર્ટિયર. હવે કોર્ટિયર એટલે શું થાય ખબર છે? કોર્ટિયરનું આમ મતલબ થાય દરબારી. દરબારમાં જે વ્યક્તિ હોય ને એને દરબારી કહેવાય, કોર્ટિયર કહેવાય. પણ અહીંયા કોર્ટિયરનો મતલબ થશે શું? અહીંયા કોર્ટિયરનો અર્થ થશે અહીંયા કોર્ટિયરનો અર્થ થશે શહેરી માણસ, કે કોઈ પણ શહેરી માણસને કમ્પેર વિથ ધેમ, તેમની સાથે સરખામણી ન કરવી જોઈએ, who clothe in grey, કે જે ભૂખરા વસ્ત્રો પહેરે છે. ભૂખરા વસ્ત્રો પહેરે છે નહીં, જે ગામડામાં રહે છે. એટલા જ માટે હું કહું છું કે કોઈ પણ શહેરી વ્યક્તિની સરખામણી ગામડામાં રહેતા લોકો સાથે ન કરવી જોઈએ. And follow the useful plough, અને જે ઉપયોગી હળ વાપરતા હોય, જે ખેતી કરતા હોય, એની સાથે ન કરવી જોઈએ. તો ચાલો, પહેલો સવાલ છે અહીંયા, Write the rhyming words in the stanza. સ્ટાન્ઝામાંથી rhyming words શોધવાના છે અને આ ટાસ્ક તમારો. હાલો ફટાફટ કમેન્ટ બોક્સમાં તમારે મને રાઇમિંગ વર્ડ્સ શોધીને આપવાના છે. ચલો, રાઇમિંગ વર્ડ્સ એટલે શું થાય? કે જેના પ્રાસ સરખા હોય, જેના અંતના ઉચ્ચારણ સરખા જેવા હોય, એના તમારે જે છે એને રાઇમિંગ વર્ડ્સ કહેવાય. એ રાઇમિંગ વર્ડ્સ તમારે મને જણાવવાના. ચાલો ફટાફટ, comment box is waiting for you. Comment બોક્સમાં તમારે બધાય સવાલોના જવાબ આપવાના. હાલો ફટાફટ આપો. હાલો, શું આવશે રાઇમિંગ વર્ડ્સ આના? શોધો શોધો. સ્ટાન્ઝા તમારી નજર સામે જ છે, એમાંથી જ તમારે રાઇમિંગ વર્ડ શોધવાના છે. ચાલો, શોધી બતાવો. મળ્યા? ઓકે, સરસ. ચાલો તો ચકાસીએ તમારા જવાબને. જવાબ આવશે મે અને ગ્રે, મે ગ્રે. ચલો, બીજો સવાલ છે, What does the poet refer to when he says who clothe in grey? ચાલો, સવાલ સમજીએ, સવાલ સમજીએ. Who એટલે કે કોણ? Who does the poet refer, કે કવિ શેની વાત કરે છે, કોની વાત કરે છે? કવિ કોની વાત કરે છે કે જ્યારે તે કહે છે who clothe in grey? અહીંયા જે આપણે સ્ટાન્ઝામાં જે આ વસ્તુ લખી છે ને, who clothe in a grey, એમાં કવિ વુ એટલે કોણ એવું પૂછે છે. આ કોની વાત કરી છે એમ? તો કોની વાત કરી છે? Who clothe in a grey એટલે થાય છે વિલેજ પીપલ, ગામના લોકો, બરોબર? કે જે ગામડામાં જીવન જીવે છે એને અહીંયા વુ ક્લોથ ઇન અ ગ્રે સાથે સરખાવ્યા છે. તો લખીશું, when the poet says, જ્યારે કવિ કહે છે who clothe in a grey, he refers to the farmers. તે ખેડૂતોની વાત કરે છે, વિલેજ પીપલની, ખેડૂતોની વાત કરે છે. ઓકે, ચાલો આગળ છે ત્રીજો સ્ટાન્ઝા કે they rise with morning lark, કે તેઓ જાગે છે સવારમાં.
સવારના પહેલા કિરણમાં. એન્ડ લેબર, અને મજૂરી કરે છે, મહેનત વાળું કામ કરે છે, ટિલ ઓલમોસ્ટ ડાર્ક, અંધારું થાય ત્યાં સુધી. વહેલી સવારમાં પરોઢમાં જાગે છે અને અંધારું થાય ત્યાં સુધી કામ કરે છે. ધેન ફોલ્ડિંગ there શીપ્સ, અને પછી પોતાના ઘેટા બકરાઓને વાડામાં મૂકી દે છે. They hasten to sleep, અને પછી સૂવે છે. બરોબર છે? તો પહેલો સવાલ છે, When do farmers wake up? When do, when એટલે કે ક્યારે, ફાર્મર્સ એટલે કે ખેડૂતો, વેક અપ ઉઠે છે. ખેડૂતો ક્યારે ઉઠે છે? ક્યારે ઉઠે છે? મોર્નિંગ લાર્ક, બહુ જ વહેલી સવારે, હે ને? તો લખીશું, The farmers wake up in early morning. The farmers wake up early in the morning. Farmers જે છે, ખેડૂતો જે છે, સવાર સવારમાં વહેલા જાગી જાય છે. બીજો સવાલ છે કે how long, how long કેટલો સમય, the farmers wake up? હવે અહીંયા સર, ફાર્મર્સ બેમાં વેકઅપ વેકઅપ જ આપ્યું છે. આમાંય વેકઅપ આપ્યું છે, આમાંય વેકઅપ આપ્યું છે, તો આમાં એ જ આવે ને, The farmers wake up early in the morning, હે ને? નહીં, એવું નથી. How long એટલે થાય કેટલો સમય, સમયગાળો પૂછ્યો. શું પૂછ્યો છે તમને અહીંયા? સમયગાળો, કે કેટલા સમયગાળા માટે ખેડૂતો જાગે છે? કેટલા સમયગાળા માટે? હવે તો ઉઠે સવારમાં વહેલા, સુવે છે અંધારું થાય ત્યારે. સવારમાં વહેલા જાગે છે ને અંધારું થાય ત્યારે ત્યારે સુવે છે, બરોબર? અંધારું થાય ત્યારે, તો ત્યાં સુધીનો સમયગાળો લખવો પડશે. લખીશું, The farmers wake up till evening. ખેડૂતો સાંજ સુધી જાગે છે, બરોબર? અહીંયા વેન નો મતલબ થાય ક્યારે જાગે છે, શરૂઆતનો સમય પૂછ્યો છે, અને how long એટલે કે કેટલા સમય સુધી, અંતનો સમય પૂછ્યો છે. કેટલા સમય સુધી તેઓ જાગતા રહે છે? કેટલા સમય સુધી? તો ભાઈ, ઓલમોસ્ટ ડાર્ક. ઓલમોસ્ટ ડાર્ક એટલે અંધારું ક્યારે થાય? સાંજના સમયે થાય ને? યસ, તો સાંજના સમય સુધી જાગે છે એવું લખવાનું. ઓકે, ચાલો આગળ વધીએ. ચોથો પેરેગ્રાફ છે, ચોથો સ્ટાન્ઝા. નેક્સ્ટ મોર્નિંગ, બીજી સવારે, is ringing with birds that are singing. બીજી સવાર પડે છે, પક્ષીઓનો ચહચહાટ જે ગાતા હોય છે. On the each green and tender bough, દરેક લીલીછમ ડાળીએ, નરમ નરમ ડાળીએ આ જે પક્ષીઓ ગાતા હોય છે એની સાથે નવી સવાર પડે છે. With what contented merriment, એક સરસ મજાનો મધુર મધુર અવાજ આવતો હોય છે. Their days are spent, તેમના દિવસો વીતી જાય છે. Whose minds are bent, કે જેમના મગજ એમાં વળેલા છે. શેમાં વળેલા છે? To follow the useful plough, આવા ઉપયોગી હળને અનુસરવામાં, આવા ઉપયોગી હળને અનુસરવામાં જેના દિવસો વીતી જાય છે. તો હાલો, પહેલો સવાલ છે, What makes the morning pleasant? કે શેનાથી સુંદર સવાર થાય છે? ફોર the farmers, ખેડૂતો માટે. What makes the morning pleasant? કે શેનાથી સુંદર સવાર બને છે ખેડૂતો માટે? તો શેનાથી? તો સવારમાં જ્યારે જાગે ત્યારે પક્ષીનો જે અવાજ આવતો હોય ને એની વાત કરે છે. લખીશું, the sweet singing The sweet singing of birds makes the morning pleasant of for farmers. કે સવાર સવારમાં જે પક્ષીઓનો મધુરો મધુરો અવાજ આવે છે ને, એના કારણે ખેડૂતોની સવાર સુંદર બને છે. બીજો સવાલ છે, How do the farmers spend their life? કે ખેડૂતો કેવી રીતે તેમનું જીવન ગુજારે છે? કેવી રીતે ગુજારે છે? આ ઉપયોગી હળને વાપરવાના, ઉપયોગી હળને વાપરવામાં એનું જીવન ગુજારે છે. લખીશું, The farmers spend their life in content and merriment. કે ખેડૂતો જે છે એ ખુશી સાથે, ચહચહાટ સાથે પોતાનું જીવન ગુજારે છે. આ ઉપયોગી હળને ગુજારવા માટે વાપરે છે. ચાલો, આગળ વધીએ. એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના બધી જ અપડેટ મેળવવા માટે આપણો વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અમે તમારા માટે આવા કંઈક ને કંઈક નવા નવા અવનવા સોલ્યુશન્સ લઈને આવતા જોઈએ છીએ. કાંઈ પણ નવું તમારા માટે ઉપયોગી લાગે ને, એટલે એનું સોલ્યુશન તમારી પાસે હોય હોય ને હોય જ. અને એના માટે જો તમારે અપડેટેડ રહેવું હોય, તમને એની લિંક, પોસ્ટ જે કાંઈ પણ પહેલાં જોતું હોય, તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું પડે. તો જોડાવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે વોટ્સએપ ચેટમાં જોડાવાની, અથવા આપણો મોબાઈલ નંબર તો છે જ, seven zero four six two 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 five four. એના ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો સેક્શન બી નો પહેલો પ્રશ્ન, જેની અંદર પોયમના સવાલ જવાબ સોલ્વ કર્યા. મળીશું આવતા લેક્ચરમાં, આવતા સેશનમાં, જેમાં આપણે હજી એક પ્રશ્ન સોલ્વ કરીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.